નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર Lions Club of Panoli Industrial Area અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર સિટીના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરની પ્રિયદર્શિની શાળામાં 2 દિવસ સુધી તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં શાળાના 25 શિક્ષકોએ તાલીમનો લાભ લીધો હતો, જેમાં બાળકોના ઘડતર અને આપણી સંસ્કૃતિને ઉજાગર કરવી તથા માતા પિતાના બાળક પ્રત્યેના અને શિક્ષકોના બાળકો સાથેના કેવા વ્યવહાર રાખવા જોઈએ તે બાબતે સઘન ચર્ચાની તાલીમ ઇન્ટરનેશનલ ટ્રેનર રેખા શાહ દ્વારા આપવામાં આવી હતી. તાલીમ દરમિયાન શાળાના બાળકો, વાલી અને શિક્ષકો માટે પુસ્તકો પણ આપવામાં આવ્યા હતા. આ સાથે વર્કશોપમાં તાલીમ પામેલ શિક્ષકોને ભેટ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લાયન્સ ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.